સમાચારમાં વાત કરીએ કલોલની, તો કલોલ તાલુકાના કાંઠા ગામમાં ચૈત્ર અમાસનો મેળો ભરાયેલો. તેમાં devipujak samajના ભાઈઓ તેમજ બહેનો હજારોની સંખ્યામાં હડકશા માતાજીના દર્શન માટે પગપાળા સંઘ તથા વાહનોની અંદર આવ્યા હતા. આ વર્ષે હર વર્ષની જેમ 1 લાખથી વધુ ભક્તોએ દર્શન કરીને લાભ લીધો છે. તો પગપાળા યાત્રિકો માટે ઠંડી છાશ, આઈસ્ક્રીમ તથા ચા પાણીના જમવા સાથેના કેમ્પ પણ રાખવામાં આવ્યા હતા. માનવ સેવા એ જ પ્રભુ સેવા એમ સમજીને દરેક સમાજ સેવા લાગ્યો હતો. તેમાં કોઈને તકલીફ ના પડે તે માટે પ્રશાસને પણ સુંદર વ્યવસ્થા કરી હતી. ગુજરાતભરના નામાંકિત કલાકારો દ્વારા પગપાળા આવતા સંઘ દ્વારા મનોરંજન સાથે આરામની પણ વ્યવસ્થા કરેલ હતી. તો દર વખતની જેમ આખું કાંઠા ગામ હડકશા માતાજીના પ્રસંગમાં ભાવવિભોર બની ગયું હતું. રિપોર્ટર અલ્પેશ પારેખ, કલોલ.
કલોલ તાલુકાના હડકશા કોઠા ગામની અંદર જેમ હડકશા માતાનો હર ચૈતર મહિનાની અંદર મેળો ભરાય છે, devipujak samaj હર ભારત ખંડમાંથી બધા પધારે છે. તો આજે કલોલ તાલુકાના ધમાસણા ગામમાં એક કેમ્પ હતો, તો આપણે કેમ્પના આયોજકો જોડે વાત કરીશું. શું નામ તમારું?
મારું નામ અતુલભાઈ પટેલ.
અતુલભાઈ, આ કેટલા સમયથી તમે કાર્યક્રમ કરો છો?
5 વર્ષથી અમારા
ભરતભાઈ, આ વિશે તમારે શું કહેવા માંગો?
હવે આ વિશે જે દેવપૂજકના કાંઠા ગામમાં જે થઈ રહ્યા છે એના વિશે જે માનવ સેવા, પ્રભુ સેવા એ જ અમારો લક્ષ્ય છે. બીજો કોઈ અમારો લક્ષ્ય નથી. કે અમારી પોતાનો જે છે અને અમારા ગામજનો અને અમારા આયોજક તરફથી જે સહકાર મળે છે તે બદલ ખૂબ આભાર, વંદન કરું છું.
અતુલભાઈ અને ભરતભાઈ બહુ સરસ વાત કરી કે એમને માનવ સેવા એ જ પ્રભુ સેવા એ એક ધર્મ બતાવ્યો. તો ધમાસણા ગામની જનતાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ આપણે. Prabal news reporter Alpesh Parekh, Kalol.